હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી તેવું કાઠિયાવાડી સ્ટાઇલ ગ્રીન દહીં તીખારી. તો હું ગેરંટી સાથે કહું છું કે તમને મારી આજની આ રેસીપી ખૂબ જ પસંદ આવશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો સૌથી પહેલાં લઈશું એક મિક્સર જાર અને મિક્સર જારમાં લઈશું ઝીણા કટ કરેલા ધાણા. તો મેં અહીંયા એક બાઉલ જેટલા ધાણા લીધા છે. તો ધાણાને તમારે ધોઈને પછી જ લેવાના. આનાથી ધાણામાં રહેલો કચરો અને માટીવાળો ભાગ ખૂબ જ સરળતાથી નીકળી જશે. સાથે જ મેં અહીંયા એક જેટલું મોડું મરચું આવે છે તે લીધું છે અને સાથે ત્રણ જેટલા તીખા લીલા મરચાં આવે છે, જેને આ રીતે કટ કરીને જ લીધા છે. તો આ ગ્રીન દહીં તિખારીમાં આપણે સૂકું મરચું બિલકુલ એડ નથી કરવાના, તો તમારે તીખા લીલા મરચાં ત્રણથી ચાર જ લેવાના. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી મિક્સર જારને ચાલુ બંધ ચાલુ બંધ કરી આ બંને વસ્તુને સારી રીતે ક્રશ કરી લઈશું. તો આ જુઓ, ગ્રીન પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. અને જો તમારે આ બંને વસ્તુ સરળતાથી ક્રશ ન થાય ને તો તમે બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરી ક્રશ કરી શકો છો. હવે આને સાઈડમાં મૂકી દઈશું. હવે લઈશું એક ખાયણી અને ખાયણીમાં લઈશું બેથી ત્રણ જેટલી લસણની કળીઓ. તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે લસણને વધુ કે ઓછું લઈ શકો છો. સાથે જ લઈશું એક નાનો આદુનો ટુકડો. હવે લસણ અને આદુને ખાંડી એક પેસ્ટ બનાવી લઈશું. તો આ જુઓ, આદુ અને લસણને મેં ખાંડી એક પેસ્ટ બનાવી લીધી છે. હવે આને પણ સાઈડમાં મૂકી દઈશું. હવે લઈશું એક પેન અને પેનમાં મેં પહેલેથી ત્રણ ચમચા જેટલું તેલ લઈ લીધું છે. તો તમારે આમાં તેલ થોડું આગળ પડતું એટલે કે થોડું વધારે જ લેવાનું. હવે તેલને બરાબર ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ સ્લો કરી લઈશું. હવે એડ કરીશું થોડી રાઈ. તો રાઈ આ રીતે ફૂટવા લાગે તે પછી એડ કરીશું એક ચમચી જીરું. સાથે જ એડ કરીશું ચપટી હિંગ. સાથે જ એડ કરીશું એક સૂકું લાલ મરચું. હવે આ બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. સાથે જ એડ કરીશું બનાવેલી ગ્રીન પેસ્ટ. હવે આ ગ્રીન પેસ્ટને મીડિયમ ફ્લેમ પર એક મિનિટ સુધી સાતળી લઈશું. આનાથી શું થશે કે આ ગ્રીન પેસ્ટ જે છે તે બિલકુલ પણ કાચી નહીં રહે. તો એક મિનિટ થઈ ગઈ છે અને ગ્રીન પેસ્ટ પણ ખૂબ જ સરસ રીતે સતળાઈ ગઈ છે. સાથે જ એડ કરીશું આદુ લસણની પેસ્ટ. સાથે જ એડ કરીશું મીઠા લીમડાના પાન. હવે આને મિક્સ કરી પેસ્ટને બરાબર સાતડી લઈશું. આનાથી શું થશે કે આદુ અને લસણ જે છે તે બિલકુલ પણ કાચું નહીં રહે અને તમારી આ ગ્રીન દહીં તીખારી ટેસ્ટમાં એકદમ પરફેક્ટ બનશે.
તો મેં અહીંયા આદુ લસણને બંને સાથે ખાંડીને લીધું છે, પણ તમે અલગ અલગ ખાંડીને પણ લઈ શકો છો. સાથે જ એડ કરીશું થોડી હળદર. તો હળદર તમારે થોડી જ એડ કરવાની છે, વધારે એડ નથી કરવાની. આનાથી આનો આ ગ્રીન પેસ્ટનો કલર જળવાઈ રહેશે. સાથે એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. હવે મીઠાને બધી જ વસ્તુ સાથે કરીશું સારી રીતે મિક્સ. હવે ગેસની ફ્લેમ કરીશું બંધ અને આ ગ્રીન પેસ્ટને થોડી ઠંડી થવા દઈશું. તો આ જુઓ, ગ્રીન પેસ્ટ થોડી ઠંડી થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ ચાલુ કર્યા વગર જ આમાં તરત જ દહીં એડ કરી દઈશું, જેને મેં પહેલેથી બરાબર ફેટીને જ રાખ્યું છે. તો મેં અહીંયા અમૂલનું જે મોડું દહીં આવે છે તે જ લીધું છે. તો તમારે આ દહીં તિખારીમાં મોડું દહીં આવે છે ને તે જ લેવાનું છે, ખાટું દહીં બિલકુલ નથી લેવાનું. નહીં તો શું થશે કે તમને આ ગ્રીન દહીં તીખારી ખાવાની પણ બિલકુલ મજા નહીં આવે. તો તમારે દહીંને બધી જ વસ્તુ સાથે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો તમે જોયું ને, આ ગ્રીન દહીં તીખારી એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ છે. અને આ જુઓ, દહીં એડ કર્યા પછી પણ દહીંમાંથી બિલકુલ પાણી છૂટું નથી પડ્યું અને દહીં ફાટ્યું પણ નથી. તો તમે પણ આ રીતે એકવાર ગ્રીન દહીં તીખારી બનાવશો ને તો તમને પણ ખાવાની મજા આવી જશે. અને આ ગ્રીન દહીં તીખારી બાજરીના રોટલા સાથે તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.